સુરતના રાંદેર ખાતે આવેલ બ્લોક નંબર પંદર પીમાં છેલ્લા સિત્તેર વર્ષથી રહેતા હળપતિ આદિવાસી સમાજના લોકોના મકાનો સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર ડિમોલિશન કરી દેવાયા હોય, જેના વિરોધમાં હળપતિ આદિવાસી સમાજ દ્વારા વિરોધ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
રાંદેર ખાતેના બ્લોક નંબર પંદર પીમાં છેલ્લા સિત્તેર વર્ષથી વસવાટ કરતા આદિવાસી સમાજ લોકો મોટી સંખ્યામાં સુરત કલેક્ટરાલય પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે તેઓ એટલે કે હળપતિ આદિવાસી સમાજના લોકોના મકાનો તોડતા પહેલા સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની નોટિસ આપવામાં આવી જ નથી અને આમ જ હળપતિ આદિવાસી સમાજના લોકોને ઘર વિહોણા કરી દેવાયા છે, તેથી તેઓને તાત્કાલિક ન્યાય આપવા માંગ કરવામાં આવી છે.
મારું નામ ઉત્તમભાઈ સોમાભાઈ વસાવા, ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ.
જી, શાના માટે આજે કલેક્ટર આવે?
આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છે કે સુરત મોરાભાગળ ધોબી તલાવ વિસ્તારની અંદર ચૌદ ઘરો આદિવાસીના આવ્યા છે. એ ચૌદ ઘરોને એસએમસી દ્વારા વગર નોટિસ વગર એમને ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે. આવા ઉનાળાની કડકડતી ગરમી હોય અને નાના નાના બાળકો તેમજ વૃદ્ધ વ્યક્તિઓને આજે ઘર વિહોણા જો બન્યા હોય તો સરકાર એવું કહેવા માગે છે કે દરેક લોકોને અમે વિકાસ કરીએ છીએ, સહયોગ આપીએ છીએ, તો સરકારની આ જવાબદારી છે કે આજે ઘર વિહોણા થનાર લોકોને ખરેખર સરકારશ્રીના પદાધિકારીઓ દ્વારા એમને રાહત આપવી જોઈએ. તેમજ એમના ઘર છીનવાઈ ગયા છે તો આ આ જે અમારા આદિવાસી પરિવાર છે, ચૌદ ઘરની વસ્તી, એ છેલ્લા સિત્તેર વર્ષથી ત્યાં વસવાટ કરે છે અને ઓલરેડી સાત બારમાં બી એમના પુરાવા છે, એમના જે પૈસા ભરપાઈ કર્યા છે એ એમની રસીદ પણ છે. એટલે ઘણા બધા પુરાવા હોવા છતાં પણ એસએમસીએ પોતાની મનમાની કરી અને પોતાના મનસ્વીપણા હેઠળ પોલીસને સાથે રાખીને ગુંડાગર્દીથી અમારા ગરીબ આદિવાસીઓના ચૌદ ઘરને ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે. તો અમે આદિવાસી સમાજ વતી સરકારશ્રીને કહેવા માગીએ છીએ અને પદાધિકારીઓને પણ કહેવા માગીએ છીએ કે અમારા આદિવાસીઓ પર અત્યાચાર કરવાનું હવે બંધ કરી દે અને અમારા જે ચૌદ ઘરો નિરાધાર થયા છે તો તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબ તાત્કાલિક ધોરણે અમારા આ ઘર વિહોણા થનાર લોકોને તાત્કાલિક ત્યાં જગ્યા ફાળવી આપે અને એમના જે છત છીનવાઈ ગઈ છે તે તાત્કાલિક ધોરણે એમની કાર્યવાહી કરે. અને આ અમારી જે અરજી આજે કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે એ ઉપલા અધિકારીઓને પણ અમે પહોંચાડી છે. તો આવનારા દિવસોમાં સરકારના પદાધિકારીઓ અમારા આદિવાસી પર આવા ખોટા અત્યાચાર ન કરે એ બાબત એ ગંભીર નોંધ લેવી જોઈએ. અને ગુજરાત તેમજ દેશ લેવલે અમારો આદિવાસી સમાજ હવે જાગી ગયો છે અને આવનારા દિવસોમાં અમારા આદિવાસી પર અત્યાચારને અન્યાય કરશે તો અમારે શહીદ શહીદ ભગતસિંહના રસ્તો પણ અપનાવવો પડશે એવું અમને લાગી રહેલું છે.
હા તો કલેક્ટરને આવેદનપત્ર આપી હળપતિ આદિવાસી સમાજ દ્વારા તાત્કાલિક તેમને ન્યાય મળે તેવી માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.